આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી જગ્યાની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે આપણા રોજિંદા જીવનનો એક સામાન્ય ભાગ લાગે છે, રસોડું.
હમ.
પણ શું રસોડું માત્ર ખાવાનું બનાવવાની જગ્યા છે? આપણી પાસે જે સ્ત્રોત છે, રસોડાની વાત, એ તો સૂચવે છે કે આનાથી ઘણો વધારે છે.
બિલકુલ.
મને તો અમ, એવું લાગે છે કે દરેક રસોડું એક નાનકડી વિજ્ઞાન પ્રયોગશાળા છે.
તમે બિલકુલ સાચો શબ્દ વાપર્યો, પ્રયોગશાળા. અહીંયા ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવવિજ્ઞાનના સિદ્ધાંતો દરરોજ જીવંત થતા હોય છે, ખબર છે?
હા, સાચી વાત.
આજની આપણી ચર્ચાનો હેતુ એ જ છે કે આ સ્ત્રોતના આધારે રસોડા પાછળ છુપાયેલા વિજ્ઞાન, ઇતિહાસ અને કળાને ઉજાગર કરીએ. વાસણોની ધાતુથી લઈને રસોઈની પદ્ધતિઓ પાછળની ગરમીની આપલે સુધી આપણે દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીશું.
હા. હમ. તો ચાલો આ પ્રયોગશાળાના સૌથી પહેલા અને સૌથી જરૂરી સાધનથી શરૂઆત કરીએ, વાસણો.
બરાબર.
સ્ત્રોતમાં વાસણોને ઓળખવાની વાત છે, પણ મને એમાં વધુ રસ છે કે આ વાસણો શેના બનેલા છે અને તેની પસંદગી પાછળ કોઈ તર્ક છે?
પિત્તળ અને માટી જેવા પદાર્થોનો ઉલ્લેખ છે.
હમ.
દરેકની પોતાની ખાસિયત છે. જેમ કે તાંબુ, એ ગરમીનું ઉત્તમ સુવાહક છે.
એટલે કે એ ઝડપથી ગરમ થાય.
હા, અને એક સરખી રીતે. એટલે જ પરંપરાગત રીતે મીઠાઈ બનાવવા કે પાણી ગરમ કરવા માટે તાંબાના વાસણો શ્રેષ્ઠ ગણાતા.
ઓકે.
એ જ રીતે માટીના વાસણો એ ગરમીને લાંબા સમય સુધી જાળવી રાખે છે અને રસોઈ એકદમ ધીમે ધીમે થવા દે છે.
અને એનાથી ફાયદો શું?
ફાયદો એ કે ખોરાકના પોષક તત્વો ઓછા નષ્ટ થાય છે.
વાહ, આ તો ખૂબ જ રસપ્રદ છે. એટલે કે વાસણની પસંદગી માત્ર દેખાવ પર નહીં, પણ રસોઈની પ્રક્રિયા પર સીધી અસર કરે છે.
બિલકુલ.
અને સ્ત્રોત એ પણ કહે છે કે પહેલાના સમયમાં વપરાતા વાસણો અલગ હતા. મને યાદ છે, મારા દાદીમાં પિત્તળના વાસણોને આમલી અને રાખથી ઘસતા.
હા, ચમકાવતા.
એ માત્ર સફાઈ નહોતી, એક આખી વિધિ હતી. આજની ડિશવોશરની દુનિયામાં એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે, ખરું ને?
સાચી વાત છે. અને એ પરિવર્તન આપણી જીવનશૈલી દર્શાવે છે. પિત્તળ અને તાંબાની જગ્યાએ સ્ટેનલેસ સ્ટીલ આવ્યું.
કેમ?
કારણ કે તે નિષ્ક્રિય છે, એટલે કે નોન રિએક્ટિવ. એને સાફ કરવું સહેલું છે અને ટકાઉ પણ છે.
અને પછી નોનસ્ટિક.
હા, પછી નોનસ્ટિક વાસણો આવ્યા, જેણે તો ઓછા તેલમાં રસોઈ બનાવવાની ક્રાંતિ લાવી દીધી. પણ અહીં એક વિચારવા જેવી વાત છે.
કઈ વાત?
સગવડતા અને સ્વાસ્થ્ય વચ્ચેનું સંતુલન.
હમ.
નોનસ્ટિક વાસણોએ આપણને સગવડ આપી, પણ શું આપણે માટીના વાસણમાં ધીમા તાપે રંધાતા ખોરાકના અનોખા સ્વાદ અને પોષણ સાથે સમાધાન તો નથી કરી રહ્યા?
આ એક એવો પ્રશ્ન છે જે ટેકનોલોજી અને પરંપરાના સંઘર્ષને દર્શાવે છે. ખરેખર.
બરાબર.
તો વાસણોની આ યાત્રા આપણી જીવનશૈલીનો અરીસો છે. પણ આ વાસણોનો હેતુ તો અંતે ભોજન બનાવવાનો છે.
હા.
મને એ વિચાર આવે છે કે જે રીતે વાસણો બદલાયા, શું એ જ રીતે આપણે જે ખાઈએ છીએ તેને બનાવવાની રીત પણ એટલી જ વૈવિધ્યસભર છે? શું બધું જ રાંધીને જ ખાવું જરૂરી છે?
આ એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને સ્ત્રોત તેનું વર્ગીકરણ સુંદર રીતે કરે છે. બધી જ ખાદ્ય ચીજોને ગરમીની જરૂર નથી હોતી.
ઓ.
મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર છે જે ફક્ત કાચી જ ખાઈ શકાય, દાખલા તરીકે મોટાભાગના ફળો, કાકડી.
હમ.
આને ગરમ કરવાથી શું થાય? એમાં રહેલા વિટામિન સી જેવા નાજુક પોષક તત્વો નષ્ટ થઈ જાય.
અને બીજો પ્રકાર એનાથી બિલકુલ વિપરીત હશે, જે રાંધ્યા વગર ખાઈ જ ન શકાય?
બરાબર પકડ્યું. આમાં અનાજ, દાળ અને મોટાભાગના કઠોળ આવે છે.
અને એની પાછળનું વિજ્ઞાન શું?
વૈજ્ઞાનિક કારણ એ છે કે તેમાં રહેલા જટિલ કાર્બોહાઈડ્રેટ્સ, એટલે કે સ્ટાર્ચ અને પ્રોટીનને આપણું પાચનતંત્ર સીધું પચાવી શકતું નથી.
ઓકે.
ગરમી આપવાથી આ જટિલ અણુઓ તૂટે છે અને સુપાચ્ય બને છે. કાચા ચોખા કે કાચી દાળ ખાવાનો પ્રયત્ન કરવાથી જ આ વાત સમજાઈ જાય.
હા, એ તો સાચી વાત છે. અને ત્રીજો પ્રકાર, જે મને સૌથી વધુ રસપ્રદ લાગે છે, તે છે જે બંને રીતે ખાઈ શકાય, જેમ કે ગાજર.
ટમેટા, ડુંગળી.
હા.
હા, અને અહીં રસાયણ વિજ્ઞાનનો ખેલ શરૂ થાય છે. એક જ વસ્તુને કાચી અને રાંધીને ખાવાથી તેના સ્વાદ અને પોષણમાં જમીન આસમાનનો ફરક પડી જાય છે.
કઈ રીતે? એક ઉદાહરણ આપશો?
ચોક્કસ. ટમેટાનું ઉદાહરણ લઈએ. જ્યારે તમે ટમેટાને રાંધો છો ત્યારે તેમાં રહેલું લાઇકોપેન નામનું એન્ટીઓક્સિડન્ટ વધુ સરળતાથી શરીરને ઉપલબ્ધ થાય છે.
અચ્છા.
જો કે વિટામિન સી થોડું ઓછું થઈ જાય છે.
એટલે એક ફાયદો તો બીજું નુકસાન.
કંઈક અંશે. એ જ રીતે કાચી ડુંગળી તીખી લાગે છે, કારણ કે તેમાં સલ્ફરના સંયોજનો હોય છે. પણ એને સાંતળો.
એ મીઠી લાગે છે.
બરાબર, કારણ કે તેમાં રહેલી શર્કરા કેરેમલાઇઝ થાય છે. આ બતાવે છે કે રસોઈ એ માત્ર ખોરાકને નરમ બનાવવાની પ્રક્રિયા નથી, પણ તેના રાસાયણિક બંધારણને બદલવાની પ્રક્રિયા છે.
વાહ! એટલે કાચું ખાવું કે રાંધીને, એ પસંદગી માત્ર સ્વાદની નહીં પણ પોષણની પણ છે.
ચોક્કસ.
ચાલો, તો હવે આ રાંધવાની પ્રક્રિયાને જ વધુ નજીકથી જોઈએ. સ્ત્રોતમાં રોટલી બનાવવાનું ઉદાહરણ આપ્યું છે. હવે મોટાભાગના લોકોને રોટલી બનાવતા તો આવડતી જ હશે, પણ મને લાગે છે કે તેની પાછળ પણ કોઈક વિજ્ઞાન તો હશે જ.
ચોક્કસપણે. સ્ત્રોતમાં જે તબક્કા આપ્યા છે, લોટ લેવો, પાણી ઉમેરી કણક બાંધવી, લુવા બનાવવા, વણવું અને શેકવું, એ એક રાસાયણિક અને ભૌતિક પ્રક્રિયાની શૃંખલા છે.
એ કેવી રીતે?
જ્યારે આપણે લોટમાં પાણી ઉમેરીને તેને મસળીએ છીએ, ત્યારે ઘઉંમાં રહેલા બે પ્રોટીન, ગ્લુટેમિન અને ગ્લિયાડિન ભેગા મળીને ગ્લુટેનનું એક સ્થિતિસ્થાપક માળખું બનાવે છે.
ગ્લુટેન, સાંભળ્યું છે આ નામ.
હા, કણકને જેટલી સારી રીતે મસળવામાં આવે એટલું જ આ ગ્લુટેનનું નેટવર્ક મજબૂત બને છે અને એટલે જ રોટલી નરમ અને ફૂલેલી બને છે.
અને રોટલી જે ફૂલે છે એનું શું કારણ? એ તો જાણે જાદુ જેવું લાગે છે.
એ જાદુ નથી, ભૌતિક વિજ્ઞાનનો નિયમ છે.
ઓહ!
જ્યારે વણેલી રોટલીને ગરમ તવી પર મૂકવામાં આવે છે, ત્યારે તેની અંદર રહેલું પાણી ઝડપથી વરાળમાં રૂપાંતરિત થાય છે.
હમ.
આ વરાળ બહાર નીકળવા માટે જગ્યા શોધે છે અને દબાણ બનાવે છે. ગ્લુટનના પેલું સ્થિતિસ્થાપક માળખાને કારણે રોટલીના બે પડ છૂટા પડી જાય છે અને તે દડાની જેમ ફૂલી જાય છે.
અદ્ભુત! આનો અર્થ એ થયો કે દરેક વાનગી બનાવવાની રીત પાછળ કોઈ ચોક્કસ વૈજ્ઞાનિક સિદ્ધાંત હોય છે.
બરાબર.
રોટલી તો શેકીને બનાવાય, પણ સ્ત્રોતમાં રસોઈ બનાવવાની અન્ય રીતોનો પણ ઉલ્લેખ છે. ચાલો એને સમજીએ.
હા, સ્ત્રોત મુખ્ય ચાર પદ્ધતિઓ પર પ્રકાશ પાડે છે અને દરેક પદ્ધતિ ગરમીને અલગ રીતે ખોરાક સુધી પહોંચાડે છે.
કઈ કઈ?
પહેલી છે શેકવું, એટલે કે રોસ્ટિંગ, જેમાં ભાખરી કે રોટલી બને છે. આમાં ખોરાક સીધો ગરમ સપાટીના સંપર્કમાં આવે છે.
એટલે ગરમી સીધી વાસણમાંથી ખોરાકમાં જાય.
હા, વિજ્ઞાનની ભાષામાં કહીએ તો ગરમીનું વહન મુખ્યત્વે કન્ડક્શન દ્વારા થાય છે.
ઓકે. અને બીજી?
બીજી પદ્ધતિ છે બાફવું, એટલે કે બોઇલિંગ અથવા સ્ટીમિંગ, જેમાં ભાત, ખમણ, ઇડલી બને છે. અહીં ગરમ પાણી કે તેની વરાળનો ઉપયોગ થાય છે. વરાળ દ્વારા રસોઈ કરવી એ ખૂબ જ સૌમ્ય રીત છે અને તેમાં પોષક તત્વો સૌથી ઓછા નષ્ટ થાય છે.
અને ત્રીજી, જે કદાચ સૌથી વધુ લોકપ્રિય છે, તળવું, ફ્રાઇંગ. પૂરી, સમોસા, ભજીયા.
હા, નામ સાંભળતા જ મોંમાં પાણી આવી જાય.
ખરેખર, તળવાની પ્રક્રિયામાં ખોરાકને ગરમ તેલમાં ડુબાડવામાં આવે છે. અહીં પણ કન્ડક્શનથી ગરમી ખૂબ જ ઝડપથી ખોરાકની સપાટી પર પહોંચે છે.
અને એનાથી શું થાય છે?
આ ઊંચું તાપમાન, સામાન્ય રીતે એકસો સાહીઠથી એકસો એંસી ડિગ્રી સેલ્સિયસ, ખોરાકની બહારની સપાટી પર માઇલાર્ડ રિએક્શન અને કેરેમેલાઇઝેશન નામની રાસાયણિક પ્રક્રિયાઓ સર્જે છે.
આ થોડું ભારે લાગ્યું.
સરળ શબ્દોમાં, આનાથી જ તે સોનેરી બદામી રંગ અને કરકરો બને છે અને એ જ તેને એક વિશિષ્ટ સ્વાદ આપે છે.
સમજાઈ ગયું.
અને ચોથી પદ્ધતિ, બેકિંગ.
હા, બેકિંગ એટલે ગરમીથી શેકવું કે ભૂંજવું. આમાં ઓવન જેવી બંધ જગ્યામાં ગરમ હવાનો ઉપયોગ થાય છે. અહીં ગરમીનું વહન કન્વેક્શન દ્વારા થાય છે.
કન્વેક્શન.
એટલે કે ગરમ હવા ફરીને ખોરાકને ચારે બાજુથી એક સરખી રીતે રાંધે છે. એટલે જ કેક કે બ્રેડ અંદર સુધી બરાબર ચડે છે અને ફૂલે છે.
વાહ! આ ચાર પદ્ધતિઓ દર્શાવે છે કે ગરમીને નિયંત્રિત કરીને આપણે ખોરાકના સ્વાદ, પોત અને દેખાવમાં કેવા અદ્ભુત ફેરફારો લાવી શકીએ છીએ.
બરાબર.
પણ આ બધી પદ્ધતિઓ માટે ગરમી એટલે કે ઊર્જાની જરૂર પડે છે. અહીં બળતણનો ખ્યાલ આવે છે.
હા, બળતણ, ફ્યુલ.
<laughs> સ્ત્રોત અલગ અલગ પ્રકારના બળતણની વાત કરે છે, જે મને લાગે છે કે રસોડાના વિકાસની ગાથા પણ કહે છે.
સાચી વાત છે. રસોડામાં વપરાતું બળતણ એ માનવ સભ્યતાના વિકાસનો સૂચક છે. સૌથી પરંપરાગત બળતણ છે બાયોમાસ.
એટલે કે લાકડું અને છાણા.
હા, જેનો ઉપયોગ ચૂલામાં થાય છે. તે સરળતાથી ઉપલબ્ધ છે, પણ તેની કાર્યક્ષમતા ઓછી છે અને તેનાથી ઉત્પન્ન થતો ધુમાડો સ્વાસ્થ્ય અને પર્યાવરણ બંને માટે હાનિકારક છે.
ત્યાર પછી કેરોસીન અને કોલસાનો યુગ આવ્યો.
હા, કેરોસીન પ્રાઇમસ સ્ટવમાં અને કોલસો સગડીમાં વપરાતો. તે લાકડા કરતાં વધુ ઊર્જા આપતા, પણ
પ્રદૂષણની સમસ્યા તો હતી જ.
બરાબર. ખરી ક્રાંતિ ત્યારે આવી જ્યારે એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ આવ્યો.
Gas cylinder?
હા, તે સ્વચ્છ બળતણ છે. તેની ઉષ્મા ઊર્જા ઘણી વધારે છે અને તેને નિયંત્રિત કરવું પણ ખૂબ સહેલું છે. આજે શહેરોમાં પાઇપલાઇન દ્વારા આવતો નેચરલ ગેસ પણ તેનો જ એક વિકલ્પ છે.
અને હવે આપણે એનાથી પણ આગળ વધી રહ્યા છીએ, વીજળી અને સૌર ઊર્જા તરફ.
બરાબર. ઇન્ડક્શન કુકટોપ અને ઇલેક્ટ્રિક હીટર વીજળીનો ઉપયોગ કરે છે, જે ખૂબ જ કાર્યક્ષમ છે.
અને સૌર કુકર?
એ તો ઊર્જાનો સૌથી સ્વચ્છ અને મફત સ્ત્રોત.
હા, સૂર્યપ્રકાશનો ઉપયોગ કરે છે. એટલે કે લાકડા અને છાણાના ધુમાડાથી લઈને સૌર ઊર્જાની સ્વચ્છ ટેકનોલોજી સુધીની આખી યાત્રા આપણા રસોડામાં જ જોવા મળે છે.
ખરેખર, દરેક બળતણની પસંદગી પાછળ આર્થિક, સામાજિક અને પર્યાવરણીય પાસા જોડાયેલા છે.
હમ.
આ બધી વાત ગરમી અને ઊર્જાની થઈ, પણ અહીંયા સ્ત્રોત એક ખૂબ જ રસપ્રદ વળાંક લે છે અને આપણી રસોઈની વ્યાખ્યાને જ પડકારે છે.
હા.
શું રસોઈ હંમેશા આગ કે ગરમીથી જ બને? ના. અને આ જ રસોડાના વિજ્ઞાનની સુંદરતા છે. સ્ત્રોતમાં ફણગાવેલા મગનું અદ્ભુત ઉદાહરણ છે.
ફણગાવેલા મગ?
હા, જે એક જીવંત પ્રક્રિયા છે.
જીવંત પ્રક્રિયા? એ કઈ રીતે?
જુઓ, જ્યારે આપણે સૂકા મગને પાણીમાં પલાળીએ છીએ ત્યારે તે તેની સુષુપ્ત અવસ્થામાંથી જાગૃત થાય છે.
ઓકે.
પછી જ્યારે તેને ભીના કપડામાં બાંધીને હૂંફાળી જગ્યાએ રાખવામાં આવે છે ત્યારે તે અંકુરિત થાય છે, એટલે કે તેમાંથી ફણગા ફૂટે છે.
હા, બરાબર.
આ કોઈ જાદુ નથી, આ શુદ્ધ જીવવિજ્ઞાન છે. આ અંકુરણની પ્રક્રિયા દરમિયાન મગની અંદર રહેલા એન્ઝાઇમ્સ, એટલે કે ઉત્સેચકો, સક્રિય થાય છે.
અને એ એન્ઝાઇમ્સ શું કરે?
આ એન્ઝાઇમ્સ મગમાં રહેલા જટિલ સ્ટાર્ચ અને પ્રોટીનને સરળ શર્કરા અને એમિનો એસિડમાં તોડે છે.
વાહ, આ તો એવું જ થયું જે કામ ગરમી આપવાથી થાય છે.
એનાથી પણ વધુ. આ પ્રક્રિયાથી તેના પોષક તત્વો, ખાસ કરીને વિટામિન બી કોમ્પ્લેક્સ અને વિટામિન સી, અનેક ગણા વધી જાય છે.
શું વાત છે!
તે પચવામાં પણ અત્યંત હલકા બને છે. એટલે કે આપણે ગરમીના ઉપયોગ વગર માત્ર પાણી અને સમયની મદદથી ખોરાકને વધુ સુપાચ્ય અને પૌષ્ટિક બનાવી રહ્યા છીએ.
આ તો એક પ્રકારની જીવંત રસોઈ થઈ.
બિલકુલ. પછી તેમાં કાંદા, ટમેટા, મીઠું અને લીંબુ ઉમેરીને જે સલાડ બને છે તે સ્વાદ અને સ્વાસ્થ્યનો સંગમ છે.
આ ફણગાવેલા મગની વાત ખરેખર અદ્ભુત છે. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે ગરમી વગરની રસોઈ પાછળ આટલું ઊંડું વિજ્ઞાન છુપાયેલું હોઈ શકે છે.
છે ને?
આ તો રસોડામાં જ એક નાનકડો બાયોલોજીનો પ્રયોગ કરવા જેવું છે. આ સિવાય ભેળ કે લસ્સી જેવા બીજા પણ ઉદાહરણો છે જ્યાં આગની જરૂર નથી પડતી.
ચોક્કસ. આ બધી વાનગીઓ સાબિત કરે છે કે રસોઈનો અર્થ માત્ર ગરમી આપવો નથી, પણ ખાદ્ય પદાર્થોમાં એવા ફેરફાર કરવા જેનાથી તે વધુ સ્વાદિષ્ટ, સુપાચ્ય અને પૌષ્ટિક બને.
ભલે પછી તે ફેરફાર ગરમીથી આવે
કે અંકુરણથી આવે કે પછી દહીં બનાવવા જેવી આથવણની પ્રક્રિયાથી.
ફૂલવા પાછળ ભૌતિક વિજ્ઞાન છે
અને તળવાથી આવતા સ્વાદ પાછળ રસાયણ વિજ્ઞાન છે.
બરાબર.
આપણે કાચા અને રાંધેલા ખોરાકના પોષણના તફાવતને સમજ્યા, રસોઈની વિવિધ પદ્ધતિઓમાં ગરમી કઈ રીતે કામ કરે છે તે જાણ્યું અને બળતણની યાત્રા દ્વારા ટેકનોલોજીના વિકાસને પણ જોયો.
અને અંતે
અને અંતે ફણગાવેલા મગના ઉદાહરણથી સમજ્યા કે જીવવિજ્ઞાન પણ એક રસોઈયો હોઈ શકે છે. આ ચર્ચાનો સાર એ છે કે રસોડું એ વિજ્ઞાન, પરંપરા અને સર્જનાત્મકતાનો જીવંત સંગમ છે.
અને આજના સ્ત્રોતમાંથી એક અંતિમ વિચાર. તેમાં વડીલો પાસેથી જૂના સમયની વાનગીઓ અને રીતો જાણવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
હમ.
આ મને વિચારવા પર મજબૂર કરે છે. આધુનિક જીવનશૈલીની દોડમાં એવી કઈ પરંપરાગત વાનગી કે રસોઈ બનાવવાની પદ્ધતિ છે જે ધીમે ધીમે ભૂલાઈ રહી છે? અને શું તેને માત્ર એક રેસિપી તરીકે નહીં, પણ તેની પાછળના વિજ્ઞાન અને સંસ્કૃતિ સાથે સાચવી રાખવાની જવાબદારી આપણી નથી?